આજે આપણે સરસ મજાનું મોબાઈલ બેગ બનાવવાના છીએ. એના મેં બધા જ કટિંગ કરી લીધું છે અને ફોર્મ પણ લગાડી દીધું છે અને સિલાઈ મારીને ચેન પણ મૂકીને તૈયાર કર્યું છે. તમે જોઈ શકો છો. હવે એક મેં પટ્ટો લીધો છે, એની ઉપર મેં એક દોરી બનાવીને તૈયાર રાખી છે. આ દોરીને હું એ પટ્ટા ઉપર સિલાઈ મારીને જોડી દઈશ. આપણે આને ચોંટાડી દેવાની છે, ડિઝાઇન એક પાડવાની છે સરસ મજાની લહેરિયા ટાઈપ. આ ટાઈપ દોરી ઉપર સિલાઈ મારતું રહેવાનું છે અને લહેરિયા ટાઈપ ડિઝાઇન પાડતું રહેવાનું છે. આ પટ્ટા ઉપર હું આ દોરી ચોંટાડી દઉં છું. તમે જોઈ શકો છો, સરસ મજાનો પટ્ટો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. આ પટ્ટો મેં તૈયાર કરી નાખ્યો છે, જે આપણે મોબાઈલ બેગ સાથે જોડવાનો છે. સરસ મજાનો લાગે છે ને? હવે આને આપણે પટ્ટાને આ ચેન મેં તૈયાર કરીને રાખી છે, એની ઉપર આ પટ્ટો જોડી દેવાનો છે. પહેલાં સિલાઈ મારી દેવાની છે આ રીતનો હવળો મૂકીને. પછી આ જે ફરતી બોર્ડર છે એ બોર્ડર સાથે જોડી દીધો છે પટ્ટો અને બોર્ડર ફરતી મેં ગોળાઈમાં તૈયાર કરી લીધી છે. હવે મેં જે મોબાઈલ બેગનું જે માપ લીધું છે એની ઉપર નિશાન માર્યું છે. ચેનની વચ્ચે વચ્ચે સેન્ટરમાં નિશાન મારીને આને જોડી દેવાનું છે. આ રીતનું સિલાઈ મારી દઈશું. હવે આપણે આ રીતની આપણે સિલાઈ મારી દેવાની છે. આ તમે સરસ મજાનું મોબાઈલ બેગ ઘરે તૈયાર કરી શકો છો. હવે મેં એક સાઈડ સિલાઈ મારી દીધી છે, એને થોડુંક કટિંગ કરી નાખશું ગોળાઈમાં. ગોળાઈ હોય અહીંયા સહેજ સહેજ કટ મારી દઈશું. હવે આપણે ઉપર બીજી સાઈડનું જે ફોર્મ તૈયાર કરીને રાખ્યું છે એને પણ આની બોર્ડર સાથે જોડી દેવાનું છે. આ રીતનું જલ્દી તમારે મોબાઈલ બેગ તૈયાર થઈ જાય છે. હવે એ પણ મેં બે ભાગ જોડી દીધા છે, બોર્ડર લગાવી દઈએ. હવે કટ મારી દઈશ. ગોળાઈ હોય અહીંયા આપણે કટ મારી દેવાની છે. તમે જોઈ શકો છો, મેં સિલાઈ મારીને સરસ મજાનું મોબાઈલ બેગ સિલાઈ મારીને રાખ્યું હતું એટલે જલ્દી તૈયાર થઈ ગયું છે ઝટપટ. હવે આને આપણે સવળું કરી લઈશું, ઉઠલાવી લેવી. પછી ત્યાં મોબાઈલ બેગ મેં સરસ મજાનું બનાવીને તૈયાર કર્યું છે. તમે પણ કોઈ પણ સરસ મજાનું કપડું હોય એનું આ ટાઈપ મોબાઈલ બેગ બનાવી શકો છો. તમે જુઓ, મેં ફોર્મ લગાવીને તૈયાર રાખ્યું હતું. અને આ મોબાઈલ બેગની ખાસિયત એક છે કે આને મેં જે આપણે હેન્ડબેગ તૈયાર કર્યું એના માટે પટ્ટો જે તૈયાર કર્યો છે એ પટ્ટાથી જ સરસ દેખાવ આવશે. આ રીતની આપણે ઉઠલાવી લઈશું. ધાર એકદમ બહાર કાઢી લેવાની છે. આ રીતની સરસ મજાની મેં ડબલ બોરિયા મૂકીને આ મોબાઈલ બેગ તૈયાર કર્યું છે. તમે જોઈ શકો, બજારમાં પણ આવું મોબાઈલ બેગ લેવા જઈએ તો નહીં મળે આપણને.
આનો પટ્ટો સરસ મજાનો મેં તૈયાર કર્યો છે લેરિયાની ડિઝાઇન પાડીને. આ પટ્ટો જુઓ તમે, આ એકદમ સરસ મજાનો મોબાઈલ બેગ સાથે મેચ થઈ જાય એ રીતનો મેં તૈયાર કર્યો છે આ પટ્ટો. આ મારું મોબાઈલ બેગ બનીને તૈયાર થઈ ગયું છે. તમને મારો વિડીયો ગમે તો કમેન્ટ કરીને જરૂર બતાવજો. આ રીતનું હું મોબાઈલ બેગ બનાવીશ, અલગ ટાઈપના જ બનાવવાનો મારો વિચાર છે.